નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે એક છ બે હજાર ને પચીસ, પહેલી જૂન બે હજાર પચીસ. તો પેન્શનરોના પેન્શનની સાથે HRA અને ટીએમાં પણ થશે આ મોટા ફેરફારો. તો તમે પણ ચેક કરી લેજો તમારે કેટલો ફેરફાર થવાનો છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. તો હવે આ દરમિયાન પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે શું આઠમા પગાર પંચ હેઠળ પગાર મેટ્રિક્સ બનાવવામાં આવશે? જો તમે પણ સરકારી કર્મચારી છો અને પે મેટ્રિક્સ વિશે જાણવા માગો છો તો આ સમાચાર દ્વારા આ વિશે આપણે વિગતવાર જાણવાના છીએ. તો જાન્યુઆરીમાં નવા પગાર પંચની જાહેરાત પછી આઠમા પગાર પંચની તૈયારીઓ હજુ પ્રારંભિક તબક્કામાં છે, પરંતુ કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ અંગે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે દોસ્તો. તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કર્મચારીઓના પગાર નક્કી કરવા માટે કોઈ નવું પે મેટ્રિક્સ બનાવવામાં આવશે નહીં. પરંતુ શું એવું છે? તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ વિશે આજે આપણે વિગતવાર જાણવાના છીએ દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પે મેટ્રિક્સ શું છે? તો સૌપ્રથમ ચાલો જાણીએ કે પે મેટ્રિક્સ શું છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર નક્કી કરવા માટે પે મેટ્રિક્સ ખૂબ એક મહત્વપૂર્ણ સાધન છે. તો હાલમાં કાર્યરત સાતમા પગાર પંચે તાર્કિક પગાર પે મેટ્રિક્સ રજૂ કર્યો હતો, જેણે બહુવિધ પગાર બેન્ડ અને ગ્રેડ પેની જટિલ પ્રણાલીને સરળ બનાવી હતી મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂના પગાર મેટ્રિક્સને આગળ ધપાવવાની શક્યતા. તો મોટા સમાચાર એ છે કે આઠમા પગાર પંચ માટે નવું પે મેટ્રિક્સ બનાવવામાં આવશે નહીં, પરંતુ સાતમા પગાર પંચના વર્તમાન પગાર મેટ્રિક્સને આગળ ધપાવવામાં આવે તેવી શક્યતા છે. તો તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચ દરમિયાન તૈયાર કરાયેલ અઢાર સ્તરનું પગાર મેટ્રિક્સનું માળખું ડૉક્ટર એક્રોઇડ ફોર્મ્યુલા આધારિત છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આ મેટ્રિક્સમાં ફક્ત ડેટા અપડેટ કરવામાં આવશે. ફક્ત ડેટા એટલે કે નવો ફિટમેન્ટ ફેક્ટર અને બદલાયેલ લઘુત્તમ પગાર અપડેટ કરવામાં આવશે દોસ્તો.
ત્યારબાદ જોઈએ તો જાણો શું છે આ જાદુઈ સૂત્ર? તો ચાલો તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચનું પગાર મેટ્રિક્સ ડૉક્ટર છે તે ડૉક્ટર વાલેસ એક્રોઇડના સૂત્ર પર આધારિત છે. તો આ સૂત્ર સરેરાશ ભારતીય પુખ્ત વયના લોકોની પોષણ જરૂરિયાતોને આધારે લઘુત્તમ વેતન નક્કી કરવામાં મદદ કરે છે મિત્રો. તો આ દ્વારા કર્મચારીઓનો લઘુત્તમ પગાર નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ પગાર મેટ્રિક્સના અનેક સ્તરો તે મુજબ વધે છે. તો હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે પગાર મેટ્રિક્સનું મૂળભૂત માળખું કદાચ સમાન રહેશે, પરંતુ આમાં સૌથી મોટું કામ ફિટમેન્ટ ફેક્ટર પર કરવાનું છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેના દ્વારા નવા મૂળભૂત પગારની ગણતરી કરવા માટે હાલના મૂળભૂત પગારનો ગુણાકાર કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નવા પગારની ગણતરી કર્મચારીઓના વર્તમાન મૂળ પગારનો ગુણાકાર કરીને કરવામાં આવે છે. જો આઠમા પગાર પંચ હેઠળ એક પોઈન્ટ બાણુંનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે છે, તો જે કર્મચારીઓનો વર્તમાન લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે તેમને ફિટમેન્ટ ફેક્ટરનો લાભ મળશે. તો તે વધીને રૂપિયા અઢાર હજાર ગુણ્યા એક પોઈન્ટ બાણું બરાબર રૂપિયા ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ થશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો નવો પગાર કેટલો હશે તે જાણીએ. જો આ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે તો તેનાથી કર્મચારીઓના લઘુત્તમ વેતનમાં સોળ હજાર પાંચસો ને સાઠ રૂપિયાનો સીધો વધારો થશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને અંતિમ નિર્ણય સરકારની મંજૂરી પર આધાર રાખે છે દોસ્તો. તો કૃપા કરીને નોંધી લો કે આ ફક્ત મૂળભૂત પગાર છે. આ સાથે મોંઘવારી ભથ્થું, ઘરભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું અને અન્ય ભથ્થાઓ પણ ઉમેરવામાં આવશે, જેને કારણે કર્મચારીઓના કુલ પગારમાં વધુ વધારો થઈ શકે છે દોસ્તો. તો જાણો કેવી રીતે મર્જર થઈ શકે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રસ્તાવ એ છે કે શરૂઆતના છ સ્તરોને ત્રણમાં મર્જ કરી શકાય છે. જેમ અમે તમને સમજાવીએ છીએ તો સ્તર એક અને બે ને નવું એ આ બનાવવામાં આવશે, જ્યારે સ્તર ત્રણ અને ચારને નવું બી બનાવવામાં આવશે અને સ્તર પાંચ અને છને નવું સી બનાવવામાં આવશે. જો આમ બધું થાય તો તેનાથી નીચલા સ્તરના કર્મચારીઓના મૂળ પગારમાં મોટો વધારો થઈ શકે છે અને તેની પ્રમોશનની તકો પણ મળશે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો HRA અને ટીએમાં શું ફેરફાર થશે? એટલું જ નહીં કે નવા પગાર પંચમાં HRA એટલે કે ઘરભાડું ભથ્થું અને ટીએ એટલે કે મુસાફરી ભથ્થા અંગે પણ ફેરફાર થઈ શકે છે. તો પગારમાં વધારાને કારણે એચઆરએની ગણતરી નવા બેઝિક પર કરવામાં આવશે, જેને કારણે ભથ્થામાં વધારો થઈ શકે છે. તો વિવિધ શ્રેણીઓમાં ટીએ રકમ અને પાત્રતા સ્લેબમાં ફેરફાર પણ થઈ શકે છે દોસ્તો.
તો આ સાથે શહેરની શ્રેણીઓ અને ફુગાવાના વર્તમાન સ્તરને ધ્યાનમાં રાખીને ઘર ભાડા ભથ્થાના દરોમાં ફેરફાર થઈ શકે છે. તો વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, ખાસ કરીને જ્યારે ડીએ ચોક્કસ મર્યાદાને પાર કરે છે, ત્યારે મુસાફરી ભથ્થામાં પણ સુધારો કરી શકાય છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.